જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપો વાલી, બહુ રૂપવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની ગૌચારણ લીલાઓ જ્યારે શ્રવણ કરીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણને ગૌમાતા અતિ પ્રિય છે એ પણ આપણે જાણીએ છીએ કે પ્રભુ શ્રી કૃષ્ણએ તો પોતાના સંપૂર્ણ જીવનકાલથી, પોતાની સંપૂર્ણ જીવનની દિનચર્યાથી આપણને ગૌસેવાના જ ઉપદેશ આપ્યા છે, જે બહુ સુંદર અને આનંદદાયી પ્રશ્ન છે. પરંતુ આપણા મનમાં ક્યારેક એવો પ્રશ્ન પ્રગટ થાય કે પ્રભુની સૌથી પ્રિય ગૌમાતા કઈ હશે, કે પ્રભુને સૌથી પ્રિય ગૌમાતા કઈ લાગે છે, કે જે ગૌમાતાનું દુગ્ધ ગ્રહણ કરવામાં પ્રભુને અતિ આનંદ આવે છે. પ્રભુને ગૌમાતાનું દુગ્ધ એટલું પ્રિય છે કે ગૌમાતાના દુગ્ધને ગ્રહણ કરવા માટે અનેક ભક્તોના ઉદ્ધાર કરતા રહે છે. એટલે આપણે પણ બને તેટલી કાળજી રાખીએ કે આપણે ગૌમાતાનું જે દુગ્ધ છે એ જ પ્રભુને ધરાવીએ, કેમ કે ગૌઓનું દૂધ એ પ્રભુને અતિ પ્રિય લાગે છે, અતિ સુંદર, અતિ મીઠું લાગે છે. ગૌમાતા અતિ પ્રિય છે. દૂધ ગ્રહણ કરવા માત્રમાં જ ગૌમાતાનું સ્મરણ પ્રભુને થઈ આવે છે. અને શાસ્ત્રોમાં, ગ્રંથોમાં તેવું વર્ણન પણ આવે છે કે પ્રભુએ પોતાના શ્રી અંગથી ગૌમાતાનું પ્રાગટ્ય કર્યું હતું અને પ્રભુએ એ ગૌમાતાનું પ્રાગટ્ય કરીને તેમનું દુગ્ધ પણ ગ્રહણ કર્યું હતું. દેવી ભાગવતનો સુંદર પ્રસંગ છે કે નારદજી ભગવાન વિષ્ણુને પ્રશ્ન કરી રહ્યા છે કે હે પ્રભુ, આપ મને કૃપા કરીને એક પ્રશ્નનો ઉત્તર આપો. ભગવાન વિષ્ણુ કહે, અરે નારદજી, આજે આપને કયો મનમાં પ્રશ્ન આવ્યો છે? ભગવાનને કહે કે હે પ્રભુ, આજે આપના વિશે જ પ્રશ્ન પ્રગટ થયો છે કે આપ જે કૃષ્ણાવતારમાં ગૌઓની સેવા કરતા હતા તેના વિશે જ આજે મારા મનમાં પ્રશ્ન પ્રગટ થયો છે.
ભગવાન વિષ્ણુ કહે, અરે, ગૌમાતા વિશે પ્રશ્ન આપના મનમાં પ્રગટ થયો છે, એ તો મારો સૌથી સુંદર અને પ્રિય પ્રશ્ન છે કે પ્રભુને ગૌઓની લીલા અતિ પ્રિય લાગે છે. પ્રભુને ગૌઓની લીલા, ગૌઓનું વ્યાખ્યાન શ્રવણ કરવું અતિ પ્રિય લાગે છે. અને પ્રભુને કેવા ભક્તો પ્રિય છે? જે સદૈવ ગૌમાતાની સેવા કરતા રહે છે અને સદૈવ ગૌમાતાની કથાને શ્રવણ કરતા રહે છે. કેમ કે પ્રભુ સદૈવ જેમની સેવા કરવા માટે લાલાયિત રહે છે, તેમની કથાને યદિ આપણે શ્રવણ કરીએ છીએ, એ કથા શ્રવણ કરતામાં જ આપણામાં એવો પ્રગટ ભાવ થાય છે કે પ્રભુ આપણા નિકટ છે. શ્રીમદ ભાગવતજીમાં વર્ણન છે, ગાવો મધ્યે વસામ્યહમ, કે ગૌમાતા જ્યાં બિરાજમાન છે તેના મધ્યમાં ક્યાંક ને ક્યાંક હું બિરાજમાન છું. ભગવાન આપણને આ વાત કહી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ સદૈવ ગૌમાતાના મધ્યમાં બિરાજમાન છે. એટલે અત્યારે પણ યદિ આ કરાલ કલિકાલમાં પણ પ્રભુની પ્રગટ અનુભૂતિ આપણને પ્રાપ્ત કરવી હોય તો આપણે ગૌમાતાના મધ્યમાં ચાલ્યું જવું અને ગૌમાતાના મધ્યમાં પ્રભુને શોધવાની આવશ્યકતા નથી. ગૌમાતાના મધ્યમાં જતામાં જ પ્રભુ આપણને શોધી લેશે. કે પ્રભુને એવા ભક્તો બહુ પ્રિય છે જે સદૈવ ગૌમાતાના નિકટ રહે છે. કેમ કે પ્રભુને એ પોતાના જેવા લાગે છે કે અરે, હું પણ ગૌમાતાની સેવા માટે સદૈવ લાલાયિત રહું છું અને અમારો ભક્ત પણ સદૈવ ગૌમાતાના મધ્યમાં આવવા માટે, તેમની સેવા કરવા માટે લાલાયિત રહે છે. તેમના મનમાં સદૈવ તેવો પ્રગટ ભાવ રહે છે કે આ ભક્ત તો મારા જેવો છે. તો પ્રભુને એ ભક્ત પોતાના જેવો, પોતાનો લાગે છે. એટલા માટે યદિ પ્રભુની પ્રગટ અનુભૂતિ પ્રાપ્ત કરવી હોય તો આપણે ગૌશાલામાં જઈને ગૌઓના મધ્ય બિરાજમાન થઈને ગૌઓને વહાલ કરવું, ગૌમાતાને ભોજન પ્રદાન કરવું અને જેનાથી પ્રભુ આપણને શોધતા શોધતા ત્યાં આવી જશે. આપણે આપણા જીવનકાલમાં પ્રભુને પ્રાપ્ત કરવા માટે અનેક જપ તપ પાઠ પૂજા કરીએ, અનેક પ્રકારના એવા વિધિ વિધાન કરીએ, અનેક પ્રકારની સેવા પ્રદાન કરીએ, ત્યારે કદાચ પ્રભુ પ્રસન્ન થાય છે. આવા કરાલ કલિકાલમાં આપણે ઘણા સાધનો ભક્તિના પ્રયોગ કરીએ ત્યારે પ્રભુ આપણા પર પ્રસન્ન થાય છે અને કદાચ આપણને પ્રગટ અનુભૂતિનું સાનુભાવ કરાવી શકે. પરંતુ જો આ કરાલ કલિકાલમાં સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણની પ્રગટ અનુભૂતિને પ્રાપ્ત કરવું છે, આજે જ ગૌશાલા જાઓ, ભાવ અને ભક્તિપૂર્વક ગૌમાતાના મધ્યમાં રહો અને ગૌમાતાને પ્રાર્થના કરો. પ્રભુનું સ્મરણ કરવા માત્રથી ઠાકોરજી આપને શોધતા શોધતા ત્યાં આવી જશે.
તો એટલા માટે પ્રભુને ગૌમાતાનું વ્યાખ્યાન અતિ સુંદર લાગે છે. અને આજે નારદજીએ પણ એવો જ પ્રશ્ન કર્યો છે. તો નારદજીએ પ્રશ્ન કર્યો કે ગૌમાતાની સેવા આપને બહુ પ્રિય છે, ગૌમાતાની અનેક લીલાઓ પણ અમે શ્રવણ કરીએ છીએ, પણ શું યદિ આપને એટલી ગૌમાતા પ્રિય છે તો જે પ્રકારે શ્રી રાધાજીનું પ્રાગટ્ય આપના પ્રકાશથી થયું છે, આપના રોમ રોમથી થયું છે, એ જ પ્રકારે શું ગૌમાતાનું પ્રાગટ્ય પણ આપણાથી જ થવું જોઈએ ને? કેમ કે યદિ રાધાજી આપને એટલા પ્રિય છે તો રાધાજી આપની આહલાદની શક્તિ સ્વરૂપે પ્રગટ થયા છે અને આપને યુગલ સ્વરૂપ પણ કહેવામાં આવે છે. તો શું ગૌમાતા યદિ આપને એટલા પ્રિય છે તો ગૌમાતાની ઉત્પત્તિ તો આપના શ્રી અંગથી થઈ નથી? અને ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ નારદજીને સુરભી ગૌમાતાનું વ્યાખ્યાન કરતા કહે છે કે હે નારદજી, હું આપને સુરભી ગૌમાતાનું વ્યાખ્યાન કરતા કહું છું, તો આપ એ કથાને ધ્યાન દઈને સાંભળો. નારદજી અતિ પ્રસન્ન થયા. ભગવાન વિષ્ણુએ કથા પ્રારંભ કરી કે એક સમયે જ્યારે કૃષ્ણાવતારમાં રાસ ચાલી રહ્યો હતો, એ સારસ્વત કલ્પમાં જ્યારે રાસ ચાલી રહ્યો હતો, જ્યારે શ્રી રાધાજી અને અનેક સહચરી સખીઓ મહારાસ કરતા હતા અને એ રાસમાં અતિ આનંદ પ્રગટ થઈ રહ્યો હતો અને એ જાણે નિકુંજની લીલામાં અતિ આનંદ પ્રગટ થઈ રહ્યો હોય અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પણ બિરાજમાન હતા. રાસ ચાલી રહ્યો છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં રાસમાંથી ચાલીને ત્યાં એક ખૂણામાં આવીને બિરાજમાન થયા. ત્યાં સાઈડમાં આવીને ત્યાં બિરાજમાન થયા અને ભગવાન શ્રી કૃષ્ણ વિચાર કરી રહ્યા છે. શ્રી રાધાજીએ જોયું કે અરે, પ્રભુ કેમ ત્યાં જઈને બિરાજમાન થઈ ગયા? થોડી દૂર જઈને કેમ બિરાજમાન થઈ ગયા? તેમને કોઈ ઓર આનંદ પ્રાપ્ત કરવો છે? તેમને કોઈ ઓર લીલા પ્રગટ કરવી હશે? કોઈ અધિક સુંદર લીલા પ્રગટ કરવી હશે, એટલા માટે પ્રભુ થોડા દૂર ગયા છે. રાધાજી આવી અને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે સ્વામી, આપને હવે કઈ લીલા પ્રગટ કરવી છે? શ્યામ સુંદરને આ પ્રકારે પૂછીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારે અત્યારે દુગ્ધ ગ્રહણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે. પ્રભુને રાસ કરતા કરતા પ્રભુએ એવો પ્રલોભન પ્રદાન કર્યું, પ્રભુએ તેવું દ્રશ્ય પ્રદાન કર્યું કે અત્યારે હું થાકી ગયો છું અને એ થાકના કારણે હવે મને દુગ્ધ ગ્રહણ કરવાની ઈચ્છા પ્રગટ થઈ છે. રાધાજી વિચાર કરે કે અહીંયા ગૌઓ ક્યાં પ્રગટ કરવી, કે અહીંયા તો રાસ ચાલી રહ્યો છે, ગૌમાતાને પરિશ્રમ પડશે, ગૌમાતાને અહીંયા ક્યાં પ્રગટ કરવી? ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણ કહે કે અરે, ગૌઓ તો મારા રોમ રોમમાં બિરાજમાન છે, ગૌમાતાઓ તો મારા રોમ રોમમાં બિરાજમાન છે, ગૌમાતાને ક્યાંય પ્રગટ કરવાની આવશ્યકતા નથી.
અને ત્યારે એટલું કહેતામાં જ ભગવાન શ્રી કૃષ્ણે સુરભી ગૌ માતાને વાછરડા સહિત પોતાના રોમ રોમથી પ્રગટ કર્યા. પોતાના જ શ્રી અંગથી સુરભી ગૌ માતાનું પ્રાગટ્ય કર્યું અને ત્યારે સુરભી ગૌ માતા પોતાના વાછરડા મનોરથ સાથે ત્યાં પ્રગટ થયા. અને જાણે આજે એ મનોરથ સાથે પ્રગટ થયા અને પ્રભુ શ્રી કૃષ્ણ અને રાધાજીના મનોરથને પૂર્ણ કર્યો હોય તેવો ભાવ પ્રગટ થઈ રહ્યો છે. અને ત્યાં શ્રીદામા, સુદામા આદિ જેટલા સખાઓ હતા તેમને તેમાંથી એક સખાએ, શ્રીદામાએ આવીને તેમાં સ્વર્ણ પાત્રમાં ગૌમાતાનું દુગ્ધ દોહન કરી લીધું. અને દુગ્ધ દોહન કર્યા બાદ એ સ્વર્ણ પાત્રમાં એ અમૃત જેવા દુગ્ધ સમાનને અને તેને ભગવાન શ્રી કૃષ્ણના હસ્તમાં આપી અને કહ્યું કે પ્રભુ, હવે આ દુગ્ધને અરોગો અને સુરભી ગૌમાતાનો ઉદ્ધાર કરો. જેનું દુગ્ધ ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત યોગેશ્વર ગ્રહણ કરે છે એ તો એમનો તો ઉદ્ધાર થઈ જાય છે. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સુરભી માતાના વર્ણનમાં કહે છે, શ્રીદામા સખાને કહે છે કે અરે સખા, આ ગૌમાતાના દુગ્ધે મારું કલ્યાણ કર્યું છે. ગૌમાતાએ સાક્ષાત સ્વરૂપે મારું કલ્યાણ કર્યું છે. મારો જન્મ જેને ધન્ય કરી નાખ્યો એ આ ગૌમાતા છે. મને એટલી સામર્થ્યતા પ્રદાન થઈ, ક્યારેક હું વિચાર કરું કે આ તો ગૌમાતાના અમૃત સમાન દુગ્ધને પાન કરીને, એ દુગ્ધને ગ્રહણ કરીને જ મારામાં આટલી સામર્થ્યતા મને આવી છે, મારામાં આટલી સામર્થ્યતા પ્રગટ થઈ છે. આવું ભગવાન શ્રી કૃષ્ણ શ્રીદામા સખાને કહી રહ્યા છે. અને એટલું કહેતામાં જ ભગવાન શ્રી કૃષ્ણએ એ દુગ્ધને ગ્રહણ કર્યું અને દુગ્ધ ગ્રહણ કરતા કરતા તેમના મુખમાંથી, એ પાત્રમાંથી દુગ્ધના બે ત્રણ ટીપા નીચે પડ્યા. અને જ્યારે એ દુગ્ધના બે ત્રણ બૂંદ ત્યાં જ્યાં પડ્યા અને ત્યાં એક ક્ષીર સરોવરના નામે પ્રસિદ્ધ થયું. ક્ષીર સરોવરના વિશાળ સ્વરૂપના નામે પરિણત થયું અને તે સરોવરના કિનારાઓમાં, સરોવરના કાંઠે કાંઠે એ રત્નોથી જડિત થયેલા મણીઓ શોભાયમાન છે. અને ત્યાં ક્ષીર સરોવર તત્કાલ પ્રગટ થયું. અનેક હજારો ગૌઓ પણ સાથે પ્રગટ થઈ. અનેક એને એ ગૌઓને સાથે સાથે એક એક ગોપ પણ ત્યાં પ્રગટ થયા. અને એક એક ગોપ સખાઓ એક એક ગૌઓનું દોહન કરી રહ્યા છે અને એ ગૌઓનું દોહન કરતામાં પ્રભુ શ્રી કૃષ્ણને અતિ આનંદ આવી રહ્યો છે. અને આ જ પ્રકારે પ્રભુ શ્રી કૃષ્ણએ સુરભી ગૌમાતાને પોતાના શ્રી અંગથી પ્રગટ કર્યા અને સખાઓને કહેતા કહ્યું કે આ તો સુરભી ગૌમાતા એ તો દેવતા આદિનું તો કલ્યાણ કરે જ છે, પરંતુ સાક્ષાત ભગવાનનું જે કલ્યાણ કરે છે એ સુરભી ગૌમાતા છે.
અને એ સુરભી ગૌમાતાના કારણે સુરભી ગૌમાતાના દુગ્ધથી બનેલું જે ક્ષીર સરોવર અને એ ક્ષીર સાગરમાં જ આજે ભગવાન વિષ્ણુ સદૈવ બિરાજમાન હોય છે. કે ભગવાન વિષ્ણુ ક્યાં બિરાજમાન હોય છે? ક્ષીર સાગરમાં બિરાજમાન છે અને એ ક્ષીર સાગર ગૌમાતાના દુગ્ધથી પ્રગટ થયેલું છે. એટલા માટે ભગવાન વિષ્ણુને પણ ગૌમાતાની સેવા અને ગૌમાતાની કૃપા એ અતિ પ્રિય છે. ગૌમાતાનું વ્યાખ્યાન એ અતિ પ્રિય છે. અને ભગવાન વિષ્ણુના શ્રી મુખેથી આ કથા શ્રવણ કરીને નારદજીને અતિ આનંદ થયો કે પ્રભુ, આપે તો આપના શ્રી અંગથી જ સુરભી ગૌમાતાનું પ્રાગટ્ય કર્યું છે. કેવો આનંદનો અનુભવ હશે, કેવી આનંદની અનુભૂતિ હશે, કેવો ઉત્સાહ, કેવો ઉમંગ હશે કે જે ગૌમાતાનું દુગ્ધ દોહન કરવામાં, ગ્રહણ કરવામાં અને તેના બૂંદથી આ ક્ષીર સરોવર પ્રગટ થયું, તેમાં કેવો આનંદ હશે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ વર્ણન કરતા કહે છે કે આ ગૌમાતા એ અતિ ચમત્કારી ગૌમાતા છે. સુરભી ગૌમાતા એ આપણને સુરભી ગંધિન્યસ્તથા, જેમના શ્રી અંગમાંથી સદૈવ ગુગલ સમાન સુગંધ પ્રગટ થાય છે, અનેક મનોરમ સુગંધ પ્રગટ થાય છે, એ ગૌમાતા આ છે. ક્યાં ભગવાનને પ્રશ્ન પૂછવામાં આવ્યો, ત્રૈલોક્યે કિંસ્મિત પવિત્રમ કથ્યતે નઘ યત કીર્તયન સદા મર્ત્ય પ્રાપ્નુયાત પુણ્યમુત્તમમ. ભગવાનને પ્રશ્ન કરવામાં આવ્યો કે આ ત્રણ લોકમાં 14 ભુવનમાં સૌથી પવિત્ર એવી કોણ કહેવામાં આવે છે કે જેમના સ્મરણ કરવા માત્રથી, જેમને સ્પર્શ કરવા માત્રથી આપણને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને આપણે પવિત્ર બની જઈએ છીએ અને આપણા દરેક પાપોનો નાશ થાય છે? ત્યારે ભગવાન ઉત્તર આપતા કહે છે, સુરભી ગંધિન્યસ્તથા ગુગુલુ ગંધયઃ, કે ગૌમાતા નામક સુરભી નામક ગૌમાતા કે જેમના શરીરથી મનોરમ સુગંધ નીકળે છે, એ ગૌમાતાને સ્પર્શ કરવા માત્રથી, જેનું સ્મરણ કરવા માત્રથી દરેકના પાપોનો નાશ થાય છે અને પુણ્યોનો ઉદય થાય છે. ભગવાન સુરભી ગૌમાતાનું વર્ણન આ રીતે કરે છે. અને ત્યારબાદ ભગવાન વિષ્ણુ સુરભી ગૌમાતાનો એક બીજ મંત્ર પણ પ્રદાન કરે છે, જે બીજ મંત્ર દરેક પ્રકારની આધિ વ્યાધિ ઉપાધિ આવનારા સંકટોનો નાશ કરનારો છે. બીજ મંત્ર આપણને અથર્વ વેદમાં પણ પ્રાપ્ત થાય છે. ઓમ શ્રી સુરભ્યય નમઃ, ઓમ શ્રી સુરભ્યય નમઃ. આનો મનુષ્ય જ્યારે 1 લાખ જાપ કરી લે છે ત્યારે એ મનુષ્ય માટે આ બીજ મંત્ર કલ્પતરુ વૃક્ષ સમાન ફલ દેવાવાળું બને છે.
કલ્પતરુ વૃક્ષ સમાન ફલ દેવા વાળું, અર્થાત એ મનુષ્ય માટે એ દરેક ઈચ્છા મનોકામના પૂર્ણ કરનારો બને છે. તો આ બીજ મંત્ર આજથી જ પોતાના મનમાં પ્રારંભ કરી દો, જેનાથી આપની દરેક આદિ વ્યાધિ ઉપાધિઓનો નાશ થશે, આપના પાપોનો નાશ થશે, મહાન પુણ્યોનો ઉદય થશે ને આપના જીવનમાં પ્રગતિ, સફળતા આપના જીવનમાં સરળતાથી આપણને પ્રાપ્ત થશે. તો એ જ પ્રકારે જ્યારે જ્યારે કોઈ મનુષ્ય ઓમ શ્રી સુરભ્યય નમઃનો નિત્ય પ્રતિદિન જાપ કરે છે, એ મનુષ્યને સઘળા સુખની પ્રાપ્તિ થાય છે અને એ મનુષ્ય પોતાના જીવનમાં દરેક સંઘર્ષો સાથે લડવાની શક્તિને પણ પામે છે. અને એ મનુષ્ય માટે આ મંત્ર સર્વાર્થ સિદ્ધ યોગ પ્રદાન કરનારો બને છે. તો આ જ પ્રકારે સુરભી ગૌમાતાનું વ્યાખ્યાન સુંદર રીતે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. જ્યારે જ્યારે ઇન્દ્રમાન ભંગની લીલા શ્રવણ કરીએ છીએ, ઇન્દ્રનું માન ભંગ થયું અને ભગવાન શ્રી કૃષ્ણે ગોવર્ધન પર્વતને પોતાના કનિષ્ઠિકામાં જ્યારે ધારણ કરી રાખ્યો, ગૌમાતા બધા ગોપ ગોપિકાઓ બધાની રક્ષા કરવા માટે, અને ત્યારે જ્યારે ઇન્દ્રનું માન ભંગ થયું તો ભગવાન શ્રી કૃષ્ણને મનાવવા માટે, તેમની કૃપાને પુનઃ પ્રાપ્ત કરવા માટે પણ એ દેવરાજ ઇન્દ્ર સુરભી ગૌમાતાને લઈ આવ્યા હતા અને એ સુરભી ગૌમાતાને ભગવાન શ્રી કૃષ્ણને પ્રદાન કરી અને ભગવાન શ્રી કૃષ્ણ અતિ પ્રસન્ન થઈ ગયા હતા. અને પહેલાના પ્રાચીન સમયમાં એવું જ હતું, કોઈ પણ ઋષિ મુનિઓનો આપણાથી અપરાધ થયો છે, આપણાથી કોઈ પાપ થયું છે, ગૌમાતાને આગળ કરીને જવામાં આવતું અને ગૌમાતાને જોતામાં જ ઋષિ મુનિઓ એ શ્રાપથી મુક્ત કરાવી દેતા હતા. ઋષિ મુનિઓમાં અતિ આનંદ પ્રગટ થતો હતો, એ સંતોમાં અતિ આનંદ પ્રગટ થતો હતો કે જે મનુષ્ય ગૌની સેવા કરનારો છે, જે મનુષ્ય ગૌમાતાની સેવા કરનારો છે, એ મનુષ્ય પ્રતિ આપણા મનમાં કોઈ દ્વેષભાવ કેમ રાખવો? એટલે ઋષિ મુનિઓની કૃપા પ્રાપ્ત કરવા માટે, સંતોની કૃપા પ્રાપ્ત કરવા માટે ગૌમાતાને આગળ કરીને ચાલવામાં આવતું કે ગૌમાતાને જોઈને ક્ષમા થઈ જતી હતી. કોઈ પણ પાપ, કોઈ પણ અપરાધ હોય, ગૌમાતાને અગ્રભાગમાં જોઈને તેમને ક્ષમા કરી દેવામાં આવતા. અને ગૌમાતાની કૃપાથી જ આજે ભગવાન શ્રી કૃષ્ણની આપણને આરાધના પ્રાપ્ત થઈ છે. કે સેવા અને કૃપા બંને જોડાયેલી છે કે જ્યારે ભગવાનની કૃપા થાય છે ત્યારે આપણને ગૌમાતાની સેવા પ્રાપ્ત થાય છે અને જ્યારે જ્યારે આપણે ગૌ સેવા કરીએ છીએ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. એટલા માટે જ્યારે જ્યારે આપણે ગૌમાતાની સેવા કરીએ છીએ તો એ આનંદની વાત છે કે અમે ગૌમાતાની સેવા કરી આવ્યા, અમને બહુ આનંદ થયો. પરંતુ જ્યારે જ્યારે સાક્ષાત આપણા ઈષ્ટદેવ, આપણા પ્રભુ આપણાથી સેવા કરાવે છે તો એ અલૌકિક આનંદની વાત છે. તો એ આપણને અલૌકિક આનંદ પ્રદાન કરે છે, એ આપણને પરમ આનંદ પ્રદાન કરે છે કે આજે તો પ્રભુએ મારાથી સેવા કરાવી છે.
તો એ જ પ્રકારે આપણે ભગવાન શ્રી કૃષ્ણની આરાધના પૂજા માટે, તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે ગૌમાતાની સેવા પ્રારંભ કરીએ, જેનાથી આપણા ઠાકોરજી, આપણા ઈષ્ટ દેવી દેવતા પણ આપણા પર પ્રસન્ન થશે અને સુરભી માતાની કૃપા આપના સૌ પર બની રહેશે. અને ત્યારે તત્કાલ નારદજીએ સુરભી માતાની સ્તુતિ કરતા કહ્યું, નમો ગોભ્ય શ્રીમતીભ્ય સૌરભેભ્ય એવ ચ નમો બ્રહ્મા સુતાભ્યશ્ચ પવિત્રાભ્યો નમો નમઃ. અર્થાત નમો ગોભ્ય શ્રીમતીભ્ય સૌરભેભ્ય એવ ચ, ગૌમાતાઓમાં સર્વશ્રેષ્ઠ ગૌમાતા સુરભી ગૌમાતાને હું નમન કરી રહ્યો છું. ગૌમાતાઓમાં સર્વશ્રેષ્ઠ ગૌમાતા એ સુરભી ગૌમાતા, જે ભગવાન શ્રી કૃષ્ણના રોમ રોમથી પ્રગટ થઈ છે, તેમને વારંવાર નમસ્કાર કરું છું. અને એ સૌથી આ સંસારમાં પરમ પવિત્ર અને જેમને સ્પર્શ કરવા માત્રથી મનુષ્યના પાપોનો નાશ થાય છે અને મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ જ પ્રકારે સુરભી ગૌમાતાની સ્તુતિ કરીને આપણે આજના સત્સંગને અહીં જ વિરામ આપીએ. અને નારદજીને પણ ગૌમાતાનો સત્સંગ શ્રવણ કરીને અતિ આનંદ થયો. ભગવાન વિષ્ણુને પણ ગૌમાતાનું વ્યાખ્યાન કરીને અતિ આનંદની પ્રાપ્તિ થઈ અને અતિ ઉલ્લાસ પ્રગટ થયો. એટલે જ્યારે જ્યારે કોઈ પણ જીવ ગૌકથાને શ્રવણ કરે છે ત્યારે ત્યારે તેમના ઈષ્ટ દેવી દેવતાઓની કૃપા સદૈવ તેમના પર બની રહે છે. ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાની કથા શ્રવણ કરતા રહીએ, ગૌ કથા શ્રવણ કરવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ, જેનાથી આપને પણ સહસ્ત્ર ગુણા પુણ્યોની પ્રાપ્તિ થઈ શકે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.